ભારતીય સંસ્કૃતિ અને ayurveda મુજબ, ચમચીને બદલે હાથેથી જમવું એ માત્ર એક પરંપરા નથી, પરંતુ તેની પાછળ ઘણા વૈજ્ઞાનિક અને સ્વાસ્થ્યવર્ધક કારણો રહેલા છે. ચમચીને બદલે હાથેથી જમવાના મુખ્ય ફાયદાઓ આ મુજબ છે. 1. પાચનશક્તિમાં સુધારો, બેટર ડાયજેશન. જ્યારે આપણે ખોરાકને હાથથી સ્પર્શ કરીએ છીએ, ત્યારે આંગળીઓના ટેરવા પર રહેલા જ્ઞાનતંતુઓ, નર્વ એન્ડિંગ્સ, મગજને સંકેત મોકલે છે કે આપણે જમવા જઈ રહ્યા છીએ. આનાથી હોજરીમાં પાચક રસો અને ઉત્સેચકો, એન્ઝાઇમ્સ, સક્રિય થાય છે, જે ખોરાકને પચાવવામાં મદદ કરે છે. 2. મોઢું દાઝવાનો ભય રહેતો નથી. ચમચીથી ખાતી વખતે ઘણીવાર ખોરાક કેટલો ગરમ છે તેનો અંદાજ આવતો નથી અને જીભ દાઝી જાય છે. જ્યારે હાથેથી ખાતી વખતે આંગળીઓ તાપમાનના સંવેદકો, ટેમ્પરેચર સેન્સર્સ તરીકે કામ કરે છે. જો ખોરાક વધુ ગરમ હોય તો આપણને તરત ખબર પડી જાય છે, જેથી મોઢું દાઝતું અટકે છે. 3. જમવામાં ધ્યાન કેન્દ્રિત થાય છે, માઇન્ડફુલ ઇટિંગ. હાથેથી ખાતી વખતે આપણું ધ્યાન ખોરાકના સ્વાદ, સુગંધ અને ટેક્સચર પર વધુ રહે છે. આ પ્રક્રિયાને માઇન્ડફુલ ઇટિંગ કહેવાય છે. જ્યારે આપણે ધ્યાનપૂર્વક ખાઈએ છીએ, ત્યારે આપણે જરૂરિયાત મુજબ જ ખાઈએ છીએ, જે ઓવરઇટિંગ, વધારે ખાવું, અટકાવે છે અને વજન નિયંત્રણમાં મદદ કરે છે. 4. આયુર્વેદિક મહત્વ, પંચમહાભૂત. ayurveda અનુસાર, હાથની પાંચ આંગળીઓ પાંચ તત્વોનું પ્રતિનિધિત્વ કરે છે. અંગૂઠો: અગ્નિ, ફાયર. તર્જની, પહેલી આંગળી: વાયુ, એર. મધ્યમા, વચલી આંગળી: આકાશ, સ્પેસ. અનામિકા, રિંગ ફિંગર: પૃથ્વી, અર્થ. ટચલી આંગળી: જળ, વોટર. જ્યારે આપણે આંગળીઓ ભેગી કરીને કોળીઓ બનાવીએ છીએ, ત્યારે આ પાંચેય તત્વોનું સંતુલન થાય છે, જે શરીરની ઉર્જાને જાળવી રાખે છે અને ખોરાકને પ્રાણવાયુયુક્ત બનાવે છે. 5. રક્ત પરિભ્રમણ સુધરે છે. હાથેથી જમતી વખતે આંગળીઓ અને હાથના સ્નાયુઓનું હલનચલન થાય છે, જે એક પ્રકારની કસરત છે. આનાથી હાથમાં રક્ત પરિભ્રમણ, બ્લડ સર્ક્યુલેશન, સુધરે છે. 6. વધુ સંતોષ મળે છે. ઘણા લોકોનો અનુભવ છે કે ચમચી કરતાં હાથેથી ખાવાથી માનસિક સંતોષ વધુ મળે છે. ખોરાક સાથેનો સીધો સંપર્ક ભોજનના આનંદને વધારે છે.
નોંધ: હાથેથી જમતા પહેલા સાબુથી હાથ બરાબર ધોવા અત્યંત જરૂરી છે, જેથી સ્વચ્છતા જળવાઈ રહે.